નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, હવામાન વિભાગ દ્વારા રાજ્યની અંદર પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ દરમિયાન ભૂક્કા બોલાવશે વરસાદ. કેમ કે મિત્રો, અઢાર જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, આગામી સાત દિવસ સુધી આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડશે તેવું મિત્રો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. જેમાં મિત્રો બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, અરવલ્લી, ખેડા, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, દમણ, દાદરા નગર હવેલી તેમજ મિત્રો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ અને ગીર સોમનાથની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો, આ જિલ્લાઓની અંદર આગામી સાત દિવસ સુધી ઓરેન્જ, રેડ અને યલો એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ મિત્રો, હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતની અંદર મેઘરાજા છે તે આગામી સમયની અંદર ધમરોળશે. ખાસ કરીને મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે ત્રણ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ અન્ય જિલ્લાઓની અંદર પણ મધ્યમ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, પચીસ, છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે કયા કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ રહેશે? તો મિત્રો, હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ બટનને પ્રેસ કરી દેજો. ખાસ કરીને મિત્રો, જો પચીસ જૂનની વાત કરીએ તો પચીસ જૂનથી ભારે વરસાદ વરસવાની આગાહી છે. તે બનાસકાંઠાની અંદર ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત મિત્રો, સાબરકાંઠા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, વલસાડ, તાપી અને દાદરા નગર હવેલી તેમજ જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આમ છવ્વીસ જૂનના રોજ પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથની અંદર ભારે વરસાદની આગાહી છે. તો સત્યાવીસ જૂનના રોજ પણ ભારે વરસાદની આગાહી છે. જો તેની વાત કરીએ તો નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીની અંદર ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. આમ અઠ્યાવીસ જૂનથી પણ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને મિત્રો, ભરૂચ, ડાંગ, નવસારી, તાપી, દમણ, દાદરા નગર હવેલીની અંદર ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરતા તેમણે જણાવ્યું છે કે પચીસ જૂનથી ચોમાસાની ગતિવિધિ છે તે આગળ વધશે. ખાસ કરીને મિત્રો, શ્રવણ પંચકની અંદર વરસાદ થાય તો પછી સારો વરસાદ થાય. આમ આવતીકાલથી પંચક શરૂ થતાની સાથે વરસાદ થવાના પણ સારા સંકેત દેખાઈ રહ્યા છે.
આજે સવારે રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર મેઘરવો છે તે જોવા મળ્યો હતો. ખાસ કરીને મિત્રો ચોમાસાનું આગમન સૂચવી રહ્યું છે. આમ ચાર જુલાઈથી આઠ જુલાઈ વચ્ચે પણ સારો વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આપણા મિત્રો અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે અષાઢી બીજની રથયાત્રા દરમિયાન પણ રાજ્યની અંદર સારો એવો વરસાદ છે તે જોવા મળી શકે છે. આમ અષાઢ સુદ બીજે છે આથમતો સૂર્ય છે તે વાદળોમાં રહેવાની શક્યતા છે. ખાસ કરીને મિત્રો રાજ્યની અંદર આગામી સાત દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ. જય હિન્દ.